કે 54 માર્કના ગ્રેસિંગ કોઈ દી ભાયડા છે? અરે, વ્યક્તિને ખાલી એક માર્ક માઇનસ થઈ જાય કે એક માર્ક પ્લસ થઈ જાય, 0.10 કે 0.20 એ પ્લસ માઇનસ થઈ જાય ને, અરે માણસ મેરિટમાંથી ઇન આઉટ થઈ જાય. એટલે ખોટું છે તો ખોટાની વિરોધ ડંકેની ચોટ ઉપર કરો મિત્રો. તમે કદાચ પાસ છો ને તોય ખબર હોવી જોઈએ. આજે ઘણા બધા એવા મારા મિત્રો છે, બરાબર, જે સારી સારી ચેનલો ચલાવે છે, જે સારા સારા ગ્રુપ ચલાવે છે અને હું નજીકથી એને ઓળખું છું કે જે આ પરીક્ષાની અંદર પાસ છે, બરાબર, પાસ, જેનું ગ્રુપ એની અંદર નામ છે, એવા વ્યક્તિઓ, બરાબર, મારા ખાસ મિત્રો છે. જેને 105 માર્ક આવ્યા ને એ અમારા મિત્રો છે, જેને 100 માર્ક આવ્યા ને એ મિત્રો છે. એ પણ કહી રહ્યા છે, ભાઈ, ગમે એવું હોય પરિણામ, બરાબર, અમે મેથ્સ રીઝનિંગના જોરે પાસ થયેલા છીએ અને જે હવેની પરીક્ષા છે એમાં અમારું કામ નથી, પરંતુ આમાં બધાને જો વધારે પડતી તક મળી હોત તો સારું હતું. એ કહેનારા અમારા જ વ્યક્તિઓ, અમારા જ મિત્રો, અમારા સહપાઠી અને અમારા શુભચિંતકો, શુભેચ્છકો છે, જે કહી રહ્યા છે. એટલે ઘણા એવા સારા બુદ્ધિજીવીઓ પણ છે કે જેને ખબર છે કે આ ખોટું થઈ રહ્યું છે અને બોલી પણ રહ્યા છે કે આ ખોટું. એવા વિદ્યાર્થીઓ જે 65થી 70ની વચ્ચેની જે લાઈનવાળા જે વિદ્યાર્થીઓ છે એના 2 કે 3 માર્ક્સ જ વહી છે અને જે કહી શકાય કે જે ઘણા ઓછા માર્ક હતા એના 30-30, 25-25 માર્કનું ગ્રેસિંગ થયું છે. તો આના કારણે જે ઉમેદવારો છે એ પોતાનો અસંતોષ જે છે વ્યક્ત કરી રહ્યા છે. હું દરેક ઉમેદવારને વિનંતી કરું છું કે ભાઈ, લડવું પડશે, લડ્યા વગર કશું જ કંઈ થવાનું નથી, એ યાદ રાખજો. ટેલિગ્રામમાં, ટ્વિટરિયા કે વોટ્સઅપ યુનિવર્સિટીના કે સોશિયલ મીડિયા યુનિવર્સિટીના ગમે એટલા લોકો ગમે એ બોલે, એનાથી તમારા ઘરનું ગુજરાન ચાલવાનું નથી. એ તમારે વાસ્તવિક નરી અને કડવી જે આ પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ તમારે સ્વીકારીને ચાલવું પડશે.